રાજકોટના અતિ સંવેદનશીલ વિસ્તાર ગણાતા બજરંગવાડી વિસ્તારમાં કે જ્યાં અશાંત ધારો લાગેલો છે, ત્યાં હિન્દુ બહુમતી વિસ્તારમાં એક મકાન વિધર્મીને વેચવાની માહિતી મળતા ત્યાં આ મકાન વેચવાનું છે તેવા બેનર લાગ્યા હતા, જેનો વિડીયો પણ ખૂબ જ વાયરલ થયો હતો. ત્યારે ગઈકાલે રાત્રે ત્યાં સૌ સનાતની ભાઈઓએ ભેગા મળીને હનુમાન ચાલીસા પાઠનું આયોજન કરીને હિંમત મેળવી અને પોસ્ટર હટાવી લેવામાં આવ્યા હતા અને તમામ હિન્દુ રહેવાસીઓએ ત્યાં જ રહીને એક પણ મકાન વિધર્મીઓને નહીં આપવાનો નિશ્ચય કર્યો હતો.
तिनके काज सकल तुम बीरा, संकट ते हनुमान राजा।
એમાં સાહેબ એવું છે કે અમારે જે અહીં કણે અશાંત ધારો લાગેલો છે, ગવર્મેન્ટે જે અશાંત ધારો લગાવેલો છે, પણ તેનો જો આપણે જ લોકો તેનો દુરુપયોગ કરી છે. બીજું એવું છે કે અહીં કણે આજુબાજુમાં બધા જ હિન્દુઓ વસે છે અને અધર્મીઓને આપી અને એનો જે અમારો જે વિશ્વાસ, અમારો જે સંગઠિત છે તે તોડવાની વાત કરે છે. બીજું કે બહારના દેશો જે સંગઠિત અને જે આ તોડવાનું વાત કરે છે, રોકડા રૂપિયા આપી અને આ લોકો મકાન ખરીદવા માટે ટ્રાય કરે છે, કારણ કે બહારના વિદેશની જે આપણી તાકાત છે તે આપણે તોડવા માટેની આ તૈયારી થઈ રહી છે, તો તેનો અમે સખત વિરોધ કરીએ.
મકાન કોનું હતું ને કોને વેચવામાં આવ્યું?
નીતાબેન દેસાઈનું મકાન હતું, જે એક વિધર્મીને વેચવા માટેની તેને પૂરેપૂરી તૈયારી કરી રહી છે. પણ અમે બધા કલેક્ટર સાહેબને, પછી પ્રનગર જે જે અમારા જે સ્થાન છે ત્યાં અમે અરજીઓ દેવાના છે. એના માટે અમારી આ પૂરેપૂરી તૈયારી અને હનુમાન ચાલીસાનું આ આયોજન કરી લતાવાસીઓ સંગઠિત થઈ અને આ કાર્યક્રમ.